ઉપલેટા ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલીયા પર ભ્રષ્ટાચારના ગંભીર આરોપો સાથે લેટર સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઉપલેટાના ધારાસભ્ય દ્વારા ઉઘરાણા કરતા હોવાના લેટર વાયરલ થતા હડકંપ મચ્યો છે. ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાના નામનો ભ્રષ્ટાચાર લેટર વાયરલ થતા રાજકીય ગરમાવો આવ્યો છે. ધોરાજી ઉપલેટા ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાના મળતિયા દ્વારા દરેક કચેરીમાં ઉઘરાણા કરતા હોવાનો લેટરમાં ઉલ્લેખ છે. વાયરલ લેટરમાં ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી હોવા છતાં ઉપલેટા ધારાસભ્ય ભ્રષ્ટાચાર કરવામાં ગળાડૂબ હોવાનો લેટરમાં ઉલ્લેખ છે. ધારાસભ્ય દ્વારા નાના કોન્ટ્રાક્ટરથી મોટા કોન્ટ્રાક્ટર પાસેથી ઉઘરાણા કરતા હોવાનો લેટરમાં ઉલ્લેખ છે. ધારાસભ્યના મળતિયા દ્વારા પોલીસ સ્ટેશન, પીજીવીસીએલ એન્જિનિયર પાસેથી, તાલુકા વિકાસ અધિકારી પાસેથી, મામલતદાર પાસેથી, ડેપ્યુટી કલેક્ટર પાસેથી હપ્તા લેવાતા હોવાનો પણ ઉલ્લેખ કરાયો છે. નગરપાલિકામાં છેલ્લા 2 વર્ષથી ચીફ ઓફિસર સાથે મળી ભ્રષ્ટાચાર આદરતા હોવાનો પણ ઉલ્લેખ કરાયો છે. નગરપાલિકાની ચૂંટણીમાં ટિકિટ જેને ભાજપ સાથે કોઈ લેવા દેવા નથી તેવા લોકો પાસેથી કરોડોનો વહીવટ કરી ટિકિટ આપ્યાનો પણ ઉલ્લેખ કરાયો છે. ઉપલેટામાં આવો લેટર વાયરલ થતા ચારે બાજુ ચર્ચાનો વિષય બન્યો છે.
આજે મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું છે કે ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયાની વિરુદ્ધમાં આક્ષેપ કરતી પત્રિકા ભારતીય જનતા પાર્ટીના જ કોઈ કાર્યકર્તાએ વાયરલ કરી છે. આ હું નથી કહેતો, અમારા ધારાસભ્યશ્રીએ મીડિયામાં બાઇટ આપીને કહ્યું છે. ધારાસભ્યશ્રીએ એસપીમાં ફરિયાદ કર્યાની વાત કરી છે. આ પેલી નહીં, આ ચોથી પત્રિકા છે. દરેક વખતે ધારાસભ્યશ્રી ફરિયાદની વાત કરે છે, પરંતુ પોલીસ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવતા. લોકોની મનની અંદર સવાલ ઉઠે છે કે પોલીસ કે સરકાર એટલા માટે પગલાં નથી લઈ રહી કે આ પત્રિકામાં કરવામાં આવેલા આક્ષેપો ક્યાંક સાચા તો સાબિત નથી થતા ને?
જે પત્રિકા વાયરલ કરવામાં આવેલી છે અને અંદરો અંદરનો જૂથવાદ હોય અને એમાં શું લાગે છે તમને?
ખુદ ધારાસભ્યશ્રી મીડિયા સામે આવીને કહે છે કે અમારા અસંતુષ્ટ લોકો દ્વારા આ પત્રિકા બહાર પાડવામાં આવી છે. એ ખુદ સ્વીકારે છે અને એ જ બતાવે છે કે આ ભારતીય જનતા પાર્ટીમાં રહેલો અસંતોષનો ચરુ ઉકળી રહ્યો છે. આ પેલી નહીં, ચોથી પત્રિકા છે. ભાજપના મહામંત્રીની વિરુદ્ધમાં પણ આવી પત્રિકા એની અને ધારાસભ્યશ્રી ઉપર આક્ષેપ કરતી પત્રિકા પણ હતી. ધારાસભ્યશ્રીના પીએ ઉપર આક્ષેપ કરતી પત્રિકા હતી. ધોરાજીની અંદર નગરપાલિકાના પ્રમુખ અમારા બેન શ્રી સંગીતાબેન નો દારૂની બોટલ સાથેનો વિડીયો, એની હોકા પીતો વિડીયો ખુદ ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ વાયરલ કરતા હતા. બેને પ્રમુખ તરીકેથી રાજીનામું આપવું પડ્યું. પણ આ લોકો સામે કોઈ સામે પગલાં લેવામાં નથી આવ્યા. ક્યાંક ભાજપની અંદર અમારા ધારાસભ્યશ્રી કરતા કોઈ મજબૂત જૂથ તો આ બધું VIRAL નથી કરી રહ્યું ને એવું લોકોમાં સવાલ ઉઠી રહ્યા છે.
અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાની પત્રિકા VIRAL થઈ હતી તો તાત્કાલિક પગલાં લેવાના હતા, તો આની ઉપર કેમ પગલાં નથી લેવાતા ધારાસભ્ય ઉપર ધોરાજી?
લોકોની અંદર અને અમે વિરોધ પક્ષમાં પણ એ આશ્ચર્યની વાત છે કે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધમાં પત્રિકા VIRAL થાય, GUJARAT ના ગૃહમંત્રી પોતે વ્યક્તિગત કડક સૂચના આપીને પત્રિકા VIRAL કરનાર લોકો સામે પગલાં લે, એના સરઘસો કઢાવે, પરંતુ અમારા ધારાસભ્ય વિરુદ્ધમાં 4 પત્રિકાઓ, આ પાંચમી પત્રિકા છે, તો શા માટે પગલાં લેવામાં નથી આવતા? શું અમારા ધારાસભ્ય ભાજપના અણમાનીતા ધારાસભ્ય છે કે પત્રિકામાં કરવામાં આવેલા આક્ષેપો ક્યાંક સાચા સાબિત થશે તો એ ડરે પગલાં લેવામાં નથી આવતા, એવા લોકોની અંદર સવાલ ઉઠી રહ્યા છે.
મારા વિરુદ્ધમાં આક્ષેપ કરતી કેટલીક પત્રિકાઓ VIRAL થયેલી છે. એ બાબતે મારે સ્પષ્ટ કહેવાનું છે કે આ પ્રકારના જે આક્ષેપો છે એ તદ્દન પાયા વિહોણા અને તર્કહીન છે. આ આક્ષેપ કરનાર એ કોઈ હિતશત્રુ, કોઈ દ્વેષથી પીડાતા કે ઈર્ષાથી પીડાતા એ કોઈ વ્યક્તિનું આ કારસ્તાન છે. આ પ્રકારની પત્રિકાઓ નગરપાલિકાની ચૂંટણી પહેલાં પણ VIRAL થયેલી. નગરપાલિકાની ચૂંટણી એ ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો ત્યાર પછી પણ આવી પત્રિકાઓ બહાર પાડવામાં આવી હતી અને આ કોઈ હિતશત્રુનો છે ને આ બાબતે જિલ્લા પોલીસ વડાને તપાસ કરવા માટે પણ રજૂઆત કરેલી છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.